નક્ષત્રનું ચોમાસું ગુજરાતની નજીક આવી રહ્યું છે ત્યારે ગુજરાતમાં ચોમાસું ક્યારે દસ્તક દેશે તેની સૌ કોઈ રાહ જોઈ રહ્યા છે. આ દરમિયાન હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ અરબી સમુદ્રમાં જોવા મળી રહેલી હલચલ અને તેની ગુજરાતના હવામાન પર અસરની વાત કરી. સાથે જ તેમણે ગુજરાતમાં ચોમાસાના આગમન અને ક્યાં સુધી ચોમાસું સક્રિય રહેશે તે અંગે પણ તારીખો સાથે અનુમાન વ્યક્ત કર્યું છે. તેમના મતે ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી ધમાકેદાર હશે. સાથે જ જૂન અને જુલાઈમાં ચોમાસાની સ્થિતિ કેવી હશે તે અંગે પણ તેમણે જણાવ્યું છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે ચોમાસું સમય કરતાં 3 દિવસ જેટલું વહેલું ચાલી રહ્યું છે. અત્યારે ચોમાસું કર્ણાટકના ઉત્તર ભાગ સુધી પહોંચી ગયું છે અને હવે માત્ર 36થી 48 કલાકની અંદર મહારાષ્ટ્રમાં નક્ષત્રના ચોમાસાની એન્ટ્રી થઈ શકે છે. અત્યારે જે રીતે ઝડપથી ચોમાસું આગળ વધી રહ્યું છે તેની સાથે અરબ સાગરમાં લો પ્રેશર તૈયાર થઈ રહ્યું છે અને આ low pressure well mark લો પ્રેશરમાં આજે મોડી રાત્રે ફેરવાય તેવી પૂરી શક્યતા છે. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી, શેર કરી, ઓનલી ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને પાછળ આવેલું બેલ આઇકન પણ દબાવો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.